જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું ને આજ આપણે બતાવવા જઈ રહ્યા છીએ રાજગરાની, રાયડાની અને બાજરીની હરાજી વિશે. તારીખ થઈ ગઈ છે 21/1/2026. તો આપણે હરાજી બતાવશું રાજગરા, રાયડા અને બાજરીની. તો ચલો તમને બતાવું.
બોલો બાબુ, 1600. અભ્યાસ કરો. કેટલા બોરી છે ભાઈ?
પાવર ઓછો છે તમારે. અમે પાવર
ચલો, 1600 રૂપિયા.
ભાઈ કીધું હબળો.
1601 રૂપિયો ગોપીનાથ.
11.
11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 30, 31, 32, 33, 34, 34 આયા ભાઈ. 1634 ગોપી બોલું છે. 35, 36, 37, 38, 39, 40. બુઢા ભાઈ 40 આયા.
41 માલ છે ચમનલાલ નો.
42, 43, 44, 45, 47, 48, 49, 50, 1650 રૂપિયા મહેશભાઈ. 1650 કોઈને બોલવું છે ભાઈ? ચમનલાલ, 1650 આયા ગોપીનાથ. 1650 માં ગોપીનાથ લખજો.
હવે તમે બે જણા આયા તો પૂરા થઈ જાય.
કેટલા 1600 રૂપિયા? કેટલા પૂરી છે ભાઈ? 13 બોરી, 13. ચલો, 1600 રૂપિયા. 1600, 1600, 1600. સરપંચ બોલવું છે? ગોપીનાથ, 1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 27, 28, 29, 30, 32, 33, 34, 48, 49, 51, 52, 53, 54, 55, 60, 61, 61 આયા, 62, 63, 64, 65, 64, 70, 71, 72, 73, 74, 75, 79, 80, 81, 82, 85, 86, 88, 88 રૂપિયામાં પટેલ.
13 બોરી.
ચલો, 1600 રૂપિયા ના. 1600 રૂપિયા ભાઈ. 1 રૂપિયો, 2, 5, 11, 12, 15, 21, 22, 25, 30, 31, 32, 35, 40, 45, 50. સરપંચ ભાઈ ગોપી બોલો ને 50 રૂપિયા. 51, 52, 53, 54, 55, 60, 61, 62, 65, 66, 59, 68, 68 રૂપિયા કોઈને બોલો? 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 81 રૂપિયામાં કીર્તિ અમૃત.
1681 રૂપિયાનો વેપાર, સારી ક્વોલિટીમાં.
1631, 1631.
માલ સારો છે.
અસ્તા 1631 આયા.
ખરા ખરા.
31, 31, 31 કોઈને બોલું છે સરપંચ?
ભાવ મૂકેલ છે.
42, 43, 44, 45, 48, 50, 51, 52, 53, 54, 55, 60, 60 આયા સરપંચ. 22, 22.
61.
61 કોઈને બોલો 61 રૂપિયા? 62, 63, 64, 65, 66, 1666, 59, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 78 રૂપિયામાં.
66.
79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 88 માં કીર્તિ અમૃત. 100 રૂપિયા ના. 81, 81 આના. 1600 રૂપિયા પૌલાલ. 1 રૂપિયો ભાઈ બોલો, 1 રૂપિયો કોઈને? 1601. બે કોઈ 1 રૂપિયો આયા ભાઈ ગોપી. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21. ગોપીનાથ, 21, 21. 15 બોરી.
21, 22, 23, 24, 25, 30, 31, 32, 33, 34, 35, 48, 40, 41, 42, 43, 44, 45, 48, 49, 50. 1649માં, 1649. 50, 51, 52, 53, 53 રૂપિયામાં પટેલ.
સુપર ક્વોલિટી આવી.
ચલો, 1641. કેટલા બોરી છે? 1641. 41, 41.
1641 રૂપિયા ભાવ મુકાય છે.
51, 52, 53, 54, 55, 60, 61, 62, 65, 66, 70. સરપંચ, 70 રૂપિયા. 70, 70, 70. કોઈને બોલવું છે? હા, જોઈ લો. 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 1695 રૂપિયામાં પટેલ.
1695 રૂપિયા હાઈએસ્ટ ભાવ મળેલ છે. અત્યારે નવા રાજગરાની આવક ચાલુ થઈ ગઈ છે મિત્રો. અત્યારે માર્કેટમાં 21 તારીખની રાજગરો આવી ગયો છે. 270-80 બોરીની આવક થઈ છે અને ભાવ પણ સારા મળી રહ્યા છે ખેડૂતને. 1695 રૂપિયા હાઈએસ્ટ વેપાર થઈ ગયા છે. એટલે તમે પણ રાજગરો આવો, ઓછી ખર્ચે, ઓછી, બિલકુલ ખર્ચો ઓછો હોય છે. રાજગરામાં ભાવ સારા મળી રહ્યા છે. અત્યારે બટાકાની જો સામે ગણવા તો બટાકાના અઢળક ખર્ચા સામે ભાવ નથી મળી રહ્યા, એ પણ તમે આગળના વિડીયોમાં તમે જોયું જ હશે. અત્યારે જો ખેડૂતો રાજગરો લઈને સારા પૈસા કમાઈને જઈ શકે છે અને સારા પૈસા મેળવી રહ્યા છે અત્યારે. ને રાજગરો તમે જુઓ, આ જોઈ રહ્યો, આવો રાજગીરો સારો પકવીને લાવ્યા હોય તો સારા ભાવ મળતા હોય છે અને ઉચ્ચ ક્વોલિટીનો છે. જુઓ, તમે જોઈ શકો છો મિત્રો. અને ખર્ચો બિલકુલ નથી હોતો અને 3-4 પિયતમાં પાકી જતો હોય છે. આપ જોઈ શકો છો.
ચલો, 1641. બોરી બોલ.
17 બોરી હે ને?
હા, જોઈએ, વચ્ચે લઈ દીધું પટેલ, હરાજી પેલા આવી જાય, બરાબર. 1641 આયા ભાઈ સરપંચ. ભાઈ ગોપી, 14 બોરી, 1641 તમારે જેટલી. 51, 51, 51.
મારે રસ્તામાં કેટલા આયા કિરણ કેટલા?
95 રૂપિયા પડે. 1651. ભણાદાર બોલું છે. 52, 53, 54, 55, 60, 61, 62, 65, 70, 71, 72, 75, 80, 81, 81 રૂપિયા બાબુલાલ. 82, 83, 84, 85, 87, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 1693 રૂપિયામાં.
1693 રૂપિયા. આપણે રાજગરાની હરાજી તમને બતાવી દીધી છે. હવે આપણે જોઈશું રાયડાની હરાજી. નવો રાયડો ચાલુ થઈ ગયો છે એ તમને બતાવશું અને કેવા ભાવથી વેપાર થાય છે એ તમને બતાવું. ચલો બતાવો.
926 35.
1151 મસ્ત જોઈ લો.
હા.
રિપોર્ટ ઘણા ભલો.
ભાઈ માસ્તર, 1151. 52, 55, 60, 61, 62, 72, 73, 71, 72, 75, 76, 78, 80, 1201, 2, 5, 11, 12, 15, 15 રૂપિયા મસ્ત જવા દો ને. 1215માં લખજે ભાઈ યોગેશ રતિ.
1200 ભાવ બતાવું છું. જૂના રાયડાનો વકલ તો
આ છ કટા છે, 11 51.
એવું હે ભરતભાઈ?
ભાવ પાડે એવું માલ છે, ભાવ પાડે એવું માલ છે.
આછો. હા, તો મૂકો ને.
1251. હા, 12 51, 61 રૂપિયા.
હા, ત્યાં છ લાગ્યા છે નો ભાઈ.
70 રૂપિયા લખો. 12 70 લખાવો, 12 70.
70 બોલો યા.
1270 રૂપિયામાં જૂના રાયડાનો વેપાર.
11 31, 11 31, 32, 32, 71, 39,
નવો રાયડો છે, છૂટો આવી ગયો છે ટોલામાં.
51, 11 61, 62, 65, 66, 70, 71, 72, 73, 75, 74, 80, 81, હલ્દી 82, 85, 90, 91, 92, 95, 1200 રૂપિયા. કેમ હવે 1201, 1202 માં લખજે પ્રભાકર ભાઈ.
1202 રૂપિયા.
આઠ કટા. આઠ કટા હે, હુકો બગડે એવું.
1200 રૂપિયા માસ્ટર કેમ?
21 રૂપિયા માસ્ટર ના.
1221 રૂપિયા, 1221 યોગેશ રતિ.
હા.
ભાઈ 1200 રૂપિયા.
એમાં કંદુકાન વિડીયો મજબૂત મળે.
ભાઈ
ભાઈ કંદુકાન વિડીયો લેજો હવે વિડીયો.
1200 રૂપિયા. ભાઈ 1150 રૂપિયા હાલો. 1201, 2, 5, 11, 12, 15, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 1225 રૂપિયા.
હા.
26, 27, 28, 29, 30, 31, 12 31 માં અલ્પેશ.
જાજો જાજો ભાઈ, આપ ના બોલ.
હવે મિત્રો આપણે રાજગરાની હરાજી જોઈ લીધી, રાયડાની હરાજી જોઈ લીધી, તો હવે આપણે જોઈ લઈશું ઉનાળુ બાજરીની હરાજી. તો ચલો તમને બતાવું બાજરીની હરાજી.
બાર બોલ લખજે ભાઈ.
બાજરી હરાજી.
ખાડું કરીને
500 1 2 3 4 5 6 7 8 11 12 13 15 16 17 18 19 20 21 22 23 24 25 31 32 35 40 41, 541 રૂપિયા, 41 42 43 44 45 46 47 50 51, 551 રૂપિયા. બોલો બોલો, 551, 551 રૂપિયા, 551 રૂપિયામાં મહેન્દ્ર કાંતિ.
551 મહેન્દ્ર. 5 15 16 17 18 20 21, 22 રૂપિયા, 22, 23, 24, 25, 26, 25, 26, 24, 25, 26, 38, 39, 439 40, 41, 42, 43.
છ બોરી.
હા, ચલો 500 રૂપિયા. 11, 12, 15, 21, 22, 25, 31, 531 રૂપિયા, બરોબર ને? 32, 35, 40, 41, 42, 45, 50, 51, 52, 53, 54, 55, 60, 61, 62, 562 રૂપિયામાં.
562 રૂપિયામાં વેપાર. તો આજ તમને રાજગરાની હરાજી બતાવી દીધી છે અને રાયડાની હરાજી તમને બતાવી દીધી છે અને બાજરીની હરાજી બતાવી દીધી છે મિત્રો. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરું છું. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આવીને આવી નવી ને નવી અપડેટ અમારી ચેનલમાં મળતી રહે એટલે કિસ્મત ખેતીવાડીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.